અરવલ્લીના યુવા ખેડૂત ભવ્ય ચૌધરીની સફળતાની કહાની. અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકાના એક નાના ગામમાં રહેતા ભવ્ય ચૌધરીએ નાની ઉંમરમાં એગ્રીકલ્ચરમાં અભ્યાસ કરી અને ખેતીમાં સફળતા મેળવી છે. તેમણે 7 વીઘા જમીનમાં ડોલર ચણાનું વાવેતર કરી અને સફળતાપૂર્વક ઉત્પાદન મેળવ્યું છે. ભવ્ય ચૌધરીની આ સફળતાની કહાની અન્ય યુવા ખેડૂતો માટે પ્રેરણારૂપ છે. ભવ્ય ચૌધરીએ એગ્રીકલ્ચરનો અભ્યાસ પૂર્ણ કર્યા બાદ ખેતીમાં ઝંપલાવવાનું નક્કી કર્યું. તેમણે પરંપરાગત ખેતીની પદ્ધતિઓને બદલે આધુનિક ટેકનોલોજી અને વૈજ્ઞાનિક અભિગમ અપનાવીને ખેતી શરૂ કરી. તેમણે પોતાની 7 વીઘા જમીનમાં ડોલર ચણાનું વાવેતર કર્યું અને યોગ્ય સમયે ખાતર, સિંચાઈ અને નીંદણ જેવી બાબતોનું ધ્યાન રાખ્યું. તેમના અથાગ પ્રયત્નો અને મહેનતના કારણે તેમણે ડોલર ચણાનું સફળ ઉત્પાદન મેળવેલું છે. ડોલર ચણા એ એક પ્રકારનો કઠોળ પાક છે, જેનું ઉત્પાદન કરીને ખેડૂતો સારી એવી આવક મેળવી શકે છે. ભવ્ય ચૌધરીએ ડોલર ચણાની ખેતીમાં સફળતા મેળવીને સાબિત કર્યું કે જો યોગ્ય આયોજન અને મહેનત કરવામાં આવે તો ખેતીમાં પણ સારી આવક મેળવી શકાય છે. તેમણે માત્ર ડોલર ચણાનું ઉત્પાદન જ નથી કર્યું, પરંતુ તેનું યોગ્ય રીતે માર્કેટિંગ કરીને સારી કમાણી પણ કરી છે.
મારું નામ ચૌધરી ભવ્ય કુમાર હેમંતભાઈ, ગામ અંતિસરા, તાલુકો ધનસુરા, જિલ્લો અરવલ્લી. આપણા આ ખેતરમાં ચણા વાયેલા છે, પણ આ જે સાદા ચણા આવે એ ટાઈપના નથી, ડોલર ચણા છે, જે આપણે કાબુલી ચણા અથવા છોલે ચણા કહીએ છીએ એ છે. તો આનું બિયારણ અલગ, જે દેશી ચણા આવે એના કરતાથી અલગ આવે છે, થોડું મોંઘું આવે છે, પણ આનો ઉપયોગ છોલે ચણા તરીકે આપણે કરતા હોઈએ છીએ. તો આનો ભાવ જે નોર્મલ ચણા હોય એનો 1000 અથવા 1200 રૂપિયા ભાવ મળતો હોય છે, પણ આ ચણાનો 2000થી 2200 રૂપિયા કોન્ટ્રાક્ટ સિસ્ટમ પર કામ કરીએ તો 2000થી 2200 રૂપિયા મણનો ભાવ મળતો હોય છે. અને આ ટાઈપના નોર્મલ ચણા કરતાથી આનો પોપટો પણ મોટો થતો હોય છે અને લગભગ 28થી 30 મણનો વીઘો ઉતારો પણ આવતો હોય છે. તો નોર્મલ ચણા અથવા ઘઉં શિયાળામાં પાકવા આવીએ એના કરતાથી આ પાકમાં સારામાં સારો ફાયદો રહેશે. તો ખેડૂત મિત્રોને ભલામણ કે આ ચણા, ડોલર ચણાનો વાવેતર કરવું જોઈએ.